મોરબીમાં મંત્રી ત્રિકમ છાંગાના હસ્તે સશક્ત નારી મેળાનો શુભારંભ કરાયો. મંત્રી કાંતિલાલ અમૃતિયાની પ્રેરક ઉપસ્થિતિ રહી. મોરબીમાં એલી કોલેજ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે 19થી 21 ડિસેમ્બર દરમિયાન સવારે 10થી રાતના 10 સુધી આયોજિત સશક્ત નારી મેળાનો મોરબી જિલ્લા પ્રભારી અને ઉચ્ચ તથા તાંત્રિક શિક્ષણ રાજ્યમંત્રી શ્રી ત્રિકમ છાંગાએ શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે શ્રમ, રોજગાર અને કૌશલ્ય વિકાસ રાજ્યમંત્રી શ્રી કાંતિલાલ અમૃતિયા પ્રેરક ઉપસ્થિતિ રહી હતા. સરકારના વોકલ ફોર લોકલ તેમજ આત્મનિર્ભર ભારતની વિભાવનાને સાર્થક કરવા અનેકવિધ આયોજનો થઈ રહ્યા છે, ત્યારે સરકારની નારી સશક્તિકરણ તથા ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીની નેમ સાથે સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન પૂરું પાડવા અને મહિલાલક્ષી ઉદ્યોગો તેમજ કામગીરીને વધુ ઉત્તેજના મળે તે હેતુથી મોરબીમાં તારીખ 19/12/2025થી 21/12/2025 દરમિયાન ત્રિદિવસીય સશક્ત નારી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મંત્રી શ્રી ત્રિકમ છાંગા તથા કાંતિલાલ અમૃતિયાએ આ મેળાની મુલાકાત લઈને સ્ટોલ ધારકો સાથે ચર્ચા કરી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. આ મેળાનો વધુને વધુ લાભ લેવા મોરબીવાસીઓને મંત્રીઓએ અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હંસાબેન પારેગી, ધારાસભ્ય શ્રી દુર્લભજીભાઈ દેથરિયા, કલેક્ટર શ્રી કેબી ઝવેરી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી નવલદાન ગઢવી, મોરબી પ્રાંત અધિકારી શ્રી પ્રવીણસિંહ જેતાવત, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી શૈલેષ ભટ્ટ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી અશોકભાઈ દેસાઈ, અગ્રણી શ્રી જયંતિભાઈ રાજકોટિયા તથા નગરજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.